ખેડૂત ભાઈઓ, આપણા ઘઉંના પાકમાં બહુ સામાન્ય રૂપમાં ધીમે ધીમે ઘટાડો આવી રહ્યો છે અને છેલ્લા દસેક દિવસ દરમિયાન જે કાંઈ ઘટાડો આવ્યો એનો દસ દિવસનો સંયુક્ત આંકડો આપણે જોઈએ તો આજના દિવસ સુધીમાં લગભગ સાઠથી સિત્તેર રૂપિયા જેટલો ઘટાડો આપણા ઘઉંના ભાવોમાં માર્કેટિંગ યાર્ડો અને જથ્થાબંધ વેચાણોમાં આવી ગયો છે. હવે આ જે ઘટાડો આવ્યો છે એ ઘટાડો ખરેખર શેના કારણે છે? આપણે બહુ મોટા પાયે ઉત્પાદન કરી નાખ્યું છે, દેશની જરૂરિયાત કરતાં મોટું ઉત્પાદન આપણે કરી નાખ્યું છે, આવી સ્થિતિ છે ઘઉંમાં કે બીજા કોઈ કારણો ઘઉંના ભાવને દબાવવા માટે કામ કરી રહ્યા છે? આ મુદ્દા પર આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો આજના એપિસોડમાં. આ મુદ્દાની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ પાંચ માર્ચ બે હજાર પચીસ બુધવારનો દિવસ છે. માર્કેટિંગ યાર્ડમાં કામકાજોનો આજે અઠવાડિયાનો ત્રીજો દિવસ છે. સોમવાર, મંગળવાર અને આજના દિવસના પણ આપણા તમામ ચીજવસ્તુઓના માર્કેટિંગ યાર્ડના ભાવોની સ્થિતિ આજ સુધીની આપણી દરેક ખેડૂતો પાસે આવી ગઈ છે. હવે ઘઉંમાં આપણે જોઈએ તો આજે પાંચ તારીખ છે. ફેબ્રુઆરી મહિનાની લગભગ બાવીસ ત્રેવીસ તારીખથી ભાવમાં થોડા ઘણા ઘટાડાની શરૂઆત થઈ. આપણને સીધે સીધી ન દેખાઈ શકે એવી રીતે દરરોજ એક મણમાં છ સાત રૂપિયા, આઠ રૂપિયા આવો ઘટાડો આવતો રહ્યો. પરિણામે અત્યાર સુધીમાં દસ દિવસ દરમિયાન લગભગ પાસઠથી સિત્તેર રૂપિયા જેટલો ભાવ ઓછો થઈ ગયો. સમગ્ર દેશમાં કોઈ પણ જગ્યાએ માલનો એટલો બધો મોટો ભરાવો નથી થઈ ગયો કે ભાવોને નીચે જવું પડે. પણ જે ઘટાડો આવ્યો છે એ ઘટાડાની સાથે સરકારના કેટલાક નિર્ણયો જોડાયેલા છે. હવે કયા નિર્ણયો જોડાયેલા છે, કેવા રૂપમાં જોડાયેલા છે એને આપણે સમજવા હોય તો આપણે બે મહિના પાછળ જવું પડશે. તો સ્ટોક લિમિટ વીસ ડિસેમ્બરે સરકારે જે જાહેર કરી એ સ્ટોક લિમિટ પ્રમાણે મોટા વેપારીઓ એક હજાર ટન માલ સંગ્રહ કરી શકે, નાના વેપારીઓ જે છે એ પોતાની દુકાનમાં પાંચ ટન સુધીનો માલનો સંગ્રહ કરી શકે. એટલે આ પ્રમાણે સ્ટોક મર્યાદા ડિસેમ્બર મહિનાની વીસ તારીખે જાહેર કરી અને એનો જે સમય હતો અંતિમ દિવસો એ માર્ચ બે હજાર પચીસ એકત્રીસ તારીખ સુધીનો હતો. હવે એ પ્રમાણે ચાલતા ચાલતા ફેબ્રુઆરી મહિનો આવતા સુધીમાં સરકારને લાગ્યું કે ઘઉંના ભાવ આ વર્ષમાં કદાચ હજી પણ નિયંત્રણમાં નહીં આવે સરકારની ગણતરી પ્રમાણે. એટલે સરકારે ફેબ્રુઆરી મહિનાની વીસ એકવીસ તારીખમાં એક નવું જાહેરનામું મૂક્યું અને સ્ટોક જે પાછળના સમયમાં મર્યાદા આપવામાં આવી હતી એમાં બહુ મોટો ઘટાડો કર્યો. એક હજાર ટન સ્ટોકની સામે માત્ર અઢીસો ટન ઘઉંનો જ સ્ટોક મોટા વેપારીઓ કે મોટા યુનિટો કરી શકે, એટલે કે પંચોતેર ટકા સ્ટોક પર કાપ મૂકી દેવામાં આવ્યો. સાથે સાથે છૂટક વેચાણકારો જે કાંઈ છે એમના પાંચ ટનના જથ્થામાં પણ એક ટનનો કાપ મૂકી દેવામાં આવ્યો, એટલે ચાર ટનથી વધારે ઘઉં કોઈ પણ વેપારી પોતાની દુકાનમાં પણ ન રાખી શકે. હવે એના કારણે થાય એવું કે નાનો વેપારી પણ એક ટ્રક માલ ન ઉતારી શકે. હવે એક ટ્રક માલ ન ઉતારી શકે તો એને માલ લાવવો કેવી રીતે અને વેચવા માટે પોતે સાચવવો કેવી રીતે? કારણ કે એક ટ્રકમાં પણ કમસે કમ દસ ટન માલ નાના ટ્રક હોય તો પણ આવતો હોય છે. એટલે ચાર ટનની મર્યાદા નાના વેપારીઓની કરી નાખી અને મોટા વેપારીઓ જે હતા એની એક હજારની સામે અઢીસો ટનની મર્યાદા સરકારે કરી નાખી. હવે એના કારણે અત્યારે બજારમાં આપણને આ અઠવાડિયા દસ દિવસ દરમિયાન ભાવોમાં જે ઘટાડો જોવા મળી રહ્યો છે એ ઘટાડાની સાથે આ કારણ બહુ બધી બાજુથી જોડાયેલું હોય એવું આપણને લાગી રહ્યું છે, કારણ કે વેપારીઓ માલ ન ખરીદી શકે એ સ્થિતિમાં સરકારે વેપારીઓને મૂકી દીધા છે. વેપારીઓ ઘઉંનો માલ આપણી પાસેથી ખરીદી અને પોતાના ગોડાઉનોમાં સંગ્રહ કરવા માગતા હોય પાંચ દિવસ માટે, પંદર દિવસ માટે કે મહિના માટે, અને એના ઉપર સાફ સફાઈ જેવી પ્રક્રિયા કરી અને પછી વેચવા માટે મૂકવા માગતા હોય તો પણ મોટામાં મોટો વેપારી અઢીસો ટનથી વધારે માલ ન સંગ્રહ કરી શકે આ સ્થિતિમાં વેપારીને લાવી દેવામાં આવ્યા. એના કારણે વેપારીઓ પોતાની ખરીદી મર્યાદિત કરી અને કામ કરી રહ્યા છે. સામે છૂટક વેપારીઓની સ્થિતિમાં પણ સરકારે બહુ મોટી મર્યાદાઓ મૂકી દીધી છે, એટલે છૂટક વેપારીઓ પણ આખો ખટારો માલ ન ઉતારી શકે એવી સ્થિતિમાં છૂટક વેપારીઓને પણ સરકારે લાવી દીધા છે. એટલે ખરીદી ઘટી જાય એવા પ્રયાસો સરકારે ખૂબ યોજનાપૂર્વક ફેબ્રુઆરી મહિનાની વીસ એકવીસ તારીખે કરેલા જાહેરનામાથી સ્પષ્ટ થઈ ગયા. એટલે વેપારીઓ તરફથી ખરીદી ઘટી જાય, કારણ કે સ્ટોકની મર્યાદા એમને લાગુ પડે છે. એટલે હવે ખરીદી ઘટે ત્યારે ખરેખર સિઝનમાં જ્યારે માલ આવતો હોય ત્યારે બાકીના સમય કરતાં તો થોડો વધારે માલ આવતો જ હોય. અત્યારે જે માલ આપણા તરફથી બજારમાં જઈ રહ્યો હોય એ જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર મહિનાના હિસાબથી આપણે જોઈએ તો મોટા પાયે જ માલ આપણો જતો હોય, કારણ કે અત્યારે પાક આપણા સુધી આવવાનો આ સમયગાળો છે. એટલે માલ થોડો વધારે બજારમાં આવે અને ખરીદનારાઓ ઉપર મોટા નિયંત્રણો આવી જાય એટલે ભાવમાં ઘટાડો આવે. હવે ભાવમાં ઘટાડો આવી જ ગયો છે પાસઠથી સિત્તેર રૂપિયાનો. આપણે જે માલ છસો ને પચાસ કે છસો ને સાઠ સિત્તેર સુધી વેચતા હતા, આ માલ અત્યારે હવે છસો રૂપિયા માંડ પહોંચે છે, અગર તો પાંચસો ને પંચ્યાસી કે નેવું રૂપિયે અટકી જાય છે. હવે સરકારી ખરીદીનું ચિત્ર કેવું છે? તો સરકારી ખરીદીનું ચિત્ર મુખ્ય રાજ્યોની અંદરથી જ્યાંથી સરકાર ખરીદી કરે છે ત્યાં, એટલે કે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, આ બધા રાજ્યોની અંદર સરકાર પોતાની એમએસપી આ વર્ષે જે જાહેર કરેલી છે એક ક્વિન્ટલના ચોવીસો ને પચીસ રૂપિયા, અને એ હિસાબથી આપણે વીસ કિલોનો ભાવ જોઈએ તો ચારસો ને પંચ્યાસી રૂપિયા થાય છે. હવે ચારસો ને પંચ્યાસી રૂપિયામાં કેન્દ્ર સરકારને ખરીદવું છે. હવે સરકારને આ ભાવથી માલ ખરીદવો છે તો બજારમાં ભાવ નીચો આવે તો સરકારને આ ભાવથી માલ મળે. સરકારને ત્રણ કરોડ ટન ઘઉં આ વર્ષમાં ખરીદવા છે એમની પોતાની પીડીએસ સિસ્ટમની, એટલે કે રેશનમાં જે વહેંચણી છે એની જરૂરિયાત માટે તો ત્રણ કરોડ ટન ઘઉં ખરીદવા છે. ગયા વર્ષે અઢી કરોડ ટનના લક્ષ્યાંકની સામે સરકાર લક્ષ્યાંક સુધી નહોતી પહોંચી શકી, કારણ કે બજારમાં ભાવ ઊંચા હતા અને ખેડૂતોએ સરકારને ઓછામાં ઓછો માલ વેચ્યો હતો. આ વર્ષે પણ સરકારને આ ભય લાગે છે, એટલે સરકાર એકંદર ભાવને છેક એમએસપીના લેવલ સુધી લઈ જવાની કોશિશમાં હોય એવું અત્યારે લાગી રહ્યું છે અને એની અસર બજારમાં આપણને જોવા મળી રહી છે. પચાસથી સાઠ કે સિત્તેર રૂપિયાનો ઘટાડો સ્ટોક લિમિટ મૂકી અને સરકાર લાવવામાં સફળ રહી છે. હવે એનાથી પણ અંદર ભાવને લઈ જવા માટે સરકાર કોઈ નવો નિર્ણય બે પાંચ દિવસમાં ન જાહેર કરે તો આ જગ્યાએ ભાવ આપણા બની રહેશે. સરકાર કાંઈ નવો નિર્ણય જાહેર કરે અગર તો એક શંકા જે ઊભી થઈ છે છેલ્લા પાંચથી સાત દિવસમાં, અને એ શંકા છે રશિયાથી ઘઉંની આયાતની. એટલે રશિયાથી હલકી ક્વોલિટીના ઘઉં સરકાર આયાત કરશે તો એની પણ અસર આપણા ઘઉંના બજાર પર પડી શકે છે. ઉત્પાદન વધારે નથી, માર્કેટની જરૂરિયાત છે, લોકોને ખરીદવું છે, પણ દરેક જગ્યાએ નાકે નાકે સરકાર બેસી ગઈ છે અને સરકારની હાજરીના કારણે આપણા ભાવમાં સુધારો થવાને બદલે ઘટાડો થઈ રહ્યો છે. હવે સરકાર પોતાની હાજરી જો વધારતી જશે રોજે રોજ તો આપણા ભાવ રોજે રોજ ઘટતા જશે અને સરકાર એકાદ બે નાકા ઉપરથી જો ઊભી થઈ જશે તો આપણા ભાવ એકંદર આપણી અપેક્ષા પ્રમાણેના, એટલે કે સવા છસોથી લઈ અને સાડા છસો રૂપિયા સુધી પણ પહોંચી શકે છે. સમગ્ર આધાર સરકાર કેટલા નાકાઓ ઉપર બેસે છે એના ઉપર રહેલો છે મિત્રો. એટલે ભાવના ધોરણે, ભાવના હિસાબે સરકારની હાજરીને ધ્યાનમાં રાખી અને આપણે આગામી દિવસોનો અંદાજ આપણી રીતે દરેક ખેડૂતે કરવાનો છે મિત્રો. આજના દિવસે ઘઉંના મુદ્દા પર આપણી અગત્યની ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.